સુરતના ગોડાદરામાં વિદ્યાર્થીનીએ શાળા સંચાલકોની ફી ઉઘરાણીથી કંટાળીને આપઘાત કરી લીધો હતો. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. એક પછી એક સંગઠનો દ્વારા શાળામાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. આ મામલે આજે રાજસ્થાની ખટીક સમાજના અનેક આગેવાનો દ્વારા ગોડાદરા પોલીસ સ્ટેશન પર રજૂઆતો કરીને બાળકી માટે ન્યાય માંગ્યો હતો. લોકોની માંગ છે કે આ ઘટના માટે જવાબદાર શાળા સંચાલકો સામે સખત પગલાં લેવામાં આવે. ઉલ્લેખનીય છે કે ભાવના ખટીક નામની એક દીકરીએ શાળા સંચાલકોના ત્રાસથી આપઘાત કરી લીધો હતો. માતા પિતાનો આક્ષેપ છે કે શાળા સંચાલકોએ ભાવનાની ફી નહીં ભરાતા તેને પરીક્ષા પણ આપવા દીધી ન હતી અને ટોયલેટ પાસે ઊભી રાખી હતી. હવે આ મામલે ખટીક સમાજે દીકરીને ન્યાય અપાવવા માટે હામ ભરી છે.
આજે જે અ, ભાવના નામની છોકરી હતી ને જે સ્કૂલવાળાએ એને પનિશ કરેલી હતી અને એને એના લીધે ડિપ્રેશનમાં આવીને સુસાઇડ કરી નાખેલું, એના લીધે ભેગા થયા છે અહીંયા.
તમારે સરકાર સાથે શું માંગણી છે?
અમારી સરકાર સાથે એ જ માંગણી છે કે જે છોકરીએ સુસાઇડ કર્યું એનું કારણ સ્પષ્ટ દેખાય છે કે સ્કૂલવાળાએ એને પનિશ કરેલી ને લગભગ દોઢથી બે કલાક એને લેબમાં અલગ બે અલગથી બેસાડી રાખેલી, એના લીધે છોકરીએ ડિપ્રેશનમાં આવીને આત્મહત્યા કરી છે. તો એની એફઆઈઆર દર્જ પોલીસ કરે સ્કૂલ અ, સંચાલકોની વિરોધમાં.
અત્યારે વડોદરા પોલીસ તમે આવ્યા છો, તો પોલીસ તરફે તમને શું જવાબ આપવામાં?
પોલીસ તરફથી અમને કોઈ સંતોષકારક જવાબ મળ્યું નથી કે અમારી તપાસ ચાલુ છે. ક્યાં સુધી ચાલુ છે, શું કર્યું છે એ અમને હજુ એની કોઈ માહિતી છે નહીં.
એનાથી વિશેષ તમે સરકાર સાથે કયું માંગણી કરાવો છો?
અમે એ જ માંગણી કરીએ કે જે દોષી હોય આમાં ખરેખર, અને એમાં સ્પષ્ટ દેખાય છે કે સ્કૂલ અ, દોષિત છે, સ્કૂલ સંચાલકો દોષિત છે, કેમ કે છોકરીને એ લોકોએ અલગથી બેસાડી રાખેલી, એના લીધે છોકરીએ સુસાઇડ કર્યું છે.